પોલીસ ખાતું હોય કે પછી શિક્ષણ ખાતું હોય કે અન્ય કોઈ પણ મહેસૂલ ખાતું હોય, તો તેમાં કેટલાક વ્યક્તિઓના નામ ગુંજતા રહેતા હોય છે. એ ખાતું પણ એ વ્યક્તિઓના નામથી આદરને વધારે છે અને એમના માટે ગૌરવરૂપ વ્યક્તિઓ હોય છે. પોલીસ ખાતાના આવા જ રિટાયર્ડ ડીવાયએસપી એ જેમનું અવસાન થયું અને લોકો તરફથી ભરપૂર તેમને સન્માન મળ્યું, એવા સુખદેવસિંહ ઝાલાના નિધન નિમિત્તે તેમના જીવન પ્રસંગો, પોલીસ ખાતાની કામગીરી વગેરે ઉપર સિરીઝ ચાલી રહી છે. તો આજે એક એવા જ સુખદેવસિંહ ઝાલાનું નામ યાદ આવે એટલે ઝાલા ક્ષત્રિય સમાજમાંથી અન્ય એક પોલીસ અધિકારી કે જેના કારણે પોલીસ ખાતું ગર્વ અનુભવે છે, એમનું નામ લેતા એ પોલીસ ખાતાના દરેક કર્મચારી જેઓ પણ તેમના વિશે જાણે છે એમની છાતી ગજગજ ફૂલવા લાગે. તો એ જેમ સુખદેવસિંહ ઝાલા સાહેબને આજે આપણે અત્યારના સમયે ગુમાવ્યા છે, બે વર્ષ પહેલાં એ પોલીસ અધિકારીને પણ ગુમાવ્યા. એમનું નામ આર ડી ઝાલા સાહેબ. પીએસઆઈથી તેમની કામગીરી શરૂ થયેલી, તે છેક ડીએસપી સુધી પહોંચ્યા. આમ તો તેમનું મૂળ નામ એટલે રઘુવીરસિંહ, ડી એટલે દિલીપસિંહ ઝાલા. રઘુવીરસિંહ દિલીપસિંહ ઝાલાનું નામ પોલીસ ખાતામાં ખૂબ આદરપૂર્વક લેવાય છે. જેવી રીતે સુખદેવસિંહ ઝાલા સાહેબને જે માન સન્માન મળ્યું છે, એટલે ઝાલા ક્ષત્રિય સમાજના પોલીસ ખાતાના અધિકારીઓમાં બંને વ્યક્તિઓ, એ સુખદેવસિંહ ઝાલાની વાત હોય કે આર ડી ઝાલા સાહેબની વાત હોય, એ એમના માટે હંમેશા સૌને આદર થાય છે. તો એ રઘુવીરસિંહ દિલીપસિંહ ઝાલા એટલે આર ડી ઝાલા સાહેબ ખાસ અશ્વપ્રેમી હતા અને આજે પણ એ R D Zala horse riding club ભાવનગરમાં ચાલે છે અને ખૂબ બધા વ્યક્તિઓને હોર્સ રાઇડિંગની ટ્રેનિંગ આપવામાં આવે છે. ગોધરામાં તો પોલીસ હેડક્વાર્ટરને પણ R D Zala police headquarter નામ આપવામાં આવેલું, એટલે આવી તેમની ખ્યાતિ વિખ્યાતિ હતી. તેમના વિશે વાત કરીએ તો આર ડી ઝાલા સાહેબનો જન્મ ઓગણીસો છત્રીસમાં થયેલો. પછી તેઓ પહેલેથી જ, આમ તો ક્ષત્રિય સમાજનું કામ એ સમાજના રક્ષણ માટેનું છે. આપણી જૂની જે વર્ણ પરંપરા હતી બ્રાહ્મણ ક્ષત્રિય, એ પ્રમાણે એ ક્ષત્રિય સમાજ એ સમાજના રક્ષણ માટે વરેલો છે. તો આર ડી ઝાલા સાહેબ સ્વાભાવિક જ તેમના બ્લડમાં એ પોલીસ ખાતામાં જવાની ઈચ્છા અને તેઓ ઓગણીસો અઠ્ઠાવનમાં પીએસઆઈ તરીકે જોડાયા. નાસિકમાં તેમણે પોતાની ટ્રેનિંગ લીધેલી અને સૌથી પહેલું પોસ્ટિંગ વડોદરામાં મળ્યું. પણ શરૂઆતની કામગીરીથી જ ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ, ગુજરાત સરકાર તેમને ઉડીને આંખે વળગે તેવી નોંધ લેવાય તેવી તેમની કામગીરી જોવા મળેલી. લગલગાટ તેઓ સફળ થતા ગયા, કેસ ઉકેલતા ગયા, તેમની કામગીરીમાં માહિર થતા ગયા. ઓગણીસો સિત્તેરમાં તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ બન્યા. એ પ્રમોશન, એ એમની કામગીરીની સફળતાને આધારે એ તેમની જબરદસ્ત કામગીરી આગળ ચાલતી રહી અને ઓગણીસો સત્યાસીમાં તેઓ ડીવાયએસપી થયા અને છેલ્લે તો ડીએસપી થઈને ઓગણીસો ચોરાણુંમાં નિવૃત્ત થયા હતા. બે વર્ષ પહેલાં તેમનું નિધન થયું છે. અત્યારે સુખદેવસિંહ ઝાલા સાહેબ નિધન થયું છે. એવી રીતે છેલ્લે તેમણે પોતાનું જીવન એ ગીરના જંગલમાં પસાર કર્યું. પોતાની જમીનમાં ગાયોની સેવા કરતા અને સિંહ જેવું વ્યક્તિત્વ જીવ્યા. તો સુખદેવસિંહ ઝાલા સાહેબના જીવન પ્રસંગોની વાતચીત થઈ રહી છે, તો તે નિમિત્તે આજ ઝાલા ક્ષત્રિય સમાજમાંથી સમગ્ર સમાજ, સમગ્ર ગુજરાત રાજ્ય ગૌરવ લઈ શકે, પોલીસ ખાતું ગૌરવ લઈ શકે એવા આર ડી ઝાલા સાહેબની આજની વાત હતી.